કુંભારવાડાના માઢિયા રોડ ઉપર આવેલા ડેલામાં દસ શખ્સોએ ઘૂસી ચોરીને અંજામ આપ્યો. કુંભારવાડા માઢિયા રોડ ઉપર આવેલા એક ડેલામાં મોડી રાત્રિના સમયે દસ જેટલા શખ્સો ઘૂસ્યા હતા, જેમણે ચોકીદારને બાંધી અને તેને માર મારવામાં આવ્યો હતો. બાદ ચોકીદાર પાસેનો ફોન અને અન્ય વસ્તુની ચોરી કરી આ તસ્કરો નાસી છૂટ્યા હતા.
એ આમ આવ. આવું હોય તો તમે મામા ફોન નથી કરતા. હે મામા, આવું હોય ત્યારે ફોન નથી કરતા.
મારું નામ જયંતિભાઈ નાંગિયાભાઈ પરમાર.
જયંતિભાઈ, તમે ક્યાં કામ કરો છો?
હું આ જલારામ રોલિંગ મિલમાં કામ કરું છું.
શું બનાવ બન્યો હતો?
રાતે ચોરી કરવા આવ્યા હતા દસ જણા.
કેટલા જણા હતા એ?
દસ જણા.
શું હતા એમની પાસે હથિયાર?
અત્યારે તો છરી ને તલવારું ને એવું બધું હતું.
તમને શું કર્યું હતું એ લોકોએ?
મને દબોચી લીધો અને બાંધીને પછી મારી ઉપર છરી મૂકી, મને કે ચાવી ક્યાં છે?
અને પછી શું કરવામાં આવ્યું? હા
મારો માલ બધું લઈ ગયા.
હા, અને એને અંદર અંદર શું લાવ્યા હતા એ લોકો?
અંદર ફરસર લઈને આવ્યા હતા.
હા, અને ક્યારે આ બનાવની જાણ થઈ બધાને?
આ ત્રણ વાગે અમારા બાળવાવાળા આવે છે ને એની યારે જાણ થઈ ગઈ. એ લોકો આવ્યા ને એટલે એ ભાગી ગયા કે બહાર કોક આવ્યું.
ઠીક, ઓકે.